વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલા વૃક્ષારોપણના નવતર અભિયાન એક પેડ મા કે નામમાં કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં ગીર સોમનાથ જિલ્લો પણ સહભાગી બન્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબહેન મુછારના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ સહપરિવાર વૃક્ષારોપણ કરી જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો. વૃક્ષારોપણ કાર્યક્રમ નિમિત્તે કલેક્ટરે જણાવ્યું હતું કે ધરતી આપણી માતા છે અને આપણે સૌ માનવ જીવન વૃક્ષોનું જતન કરીશું તો જ ભવિષ્યમાં આવનાર પેઢીની મીઠા ફળ મળશે અને ગ્લોબલ વોર્મિંગ સામે લડી શકીશું. ગીર સોમનાથને વધુ હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે હરિયાળું ગીર સોમનાથ કેમ્પેઇન અંતર્ગત 2000 વૃક્ષોનું તેમજ આગા ખાન એજન્સી ફોર હેબિટાટનો સહયોગથી 10,000 વૃક્ષો સાથે કુલ 12,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વૃક્ષોનું સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી જતન અને માવજત કરવામાં આવશે. કલેક્ટરે આ પ્રસંગે જિલ્લા સેવા સદનના પ્રાંગણમાં જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત તેમજ પોલીસ અધ્યક્ષ અને જનપ્રતિનિધિઓ સહિતના સહયોગીને 5000 ચોરસ મીટર જગ્યાનો સદુપયોગ કરીને સુંદર મિયાવાકી ગાર્ડન તૈયાર કરવામાં આવશે અને તેની વિગતો પણ આપી હતી.
માનનીય વડાપ્રધાનશ્રીએ જે પર્યાવરણ બચાવવા માટે એક પેડ મા કે નામ જે એક ઝુંબેશ શરૂ કરવાનું એક આહવાન કર્યું, એના ભાગરૂપે આજે ગીર સોમનાથ જિલ્લાએ 12,000 વૃક્ષોનું વાવેતર કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરીના પટાંગણમાં કરી અને સાહેબની અપીલનું માન રાખેલ છે. અને સાહેબની અપીલના આધારે અમે જે જિલ્લાને અપીલ કરી છે તેનું પણ જિલ્લાના પ્રજાજનો, અહીંયા જે ઔદ્યોગિક ગૃહો છે, સોમનાથ ટ્રસ્ટ છે, તલાલા નગરપાલિકા છે આપણી, અને બીજા અનેક નામી અનામી દાતાઓના માન રાખી અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવેલો છે. આ તકે સદભાવના ટ્રસ્ટ અને આગા ખાન ટ્રસ્ટ છે એનો વિશેષ આભાર કે તે લોકો બંને 12,000 વૃક્ષોનું વાવેતર કરી અને ઉજેરી આપવાની જવાબદારી લીધી છે.